સાંભળજો, આ પુસ્તકમાં નહીં મળે તમને ક્યાંય, અને મળશે તો હવે સમજવું બહુ અઘરું થશે, એટલા માટે કહું છું. ખાલી દ્રશ્ય કલ્પના કરજો. દરિયાનો કિનારો છે અને અનેક વાનરો જેના મનમાં ઈચ્છા છે કે જાનકીજીને ગોતવા છે, જાનકીજીનું સંશોધન કરવું છે. અને વાનર રાજાઓ બધા ભેગા થઈ અને દરિયાના કિનારે ચર્ચા કરે છે, કોણ કૂદી શકે? કોઈ વાનરે કીધું કે હું અડધો દરિયો કૂદી શકું, કોઈએ કીધું હું આખો કૂદી શકું, પણ પાછો ન આવી શકું. રામદૂત યતુલિત બલધામા, અંજન પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગ, કંચન વરન વિરાજ સુબેસા. હનુમાનને હનુમાન બનાવવા વાળો વ્યક્તિની વાત કરવા જઈ રહ્યો છું. હનુમાનજી મહારાજ ઉસ્તાદ, બધાય વાનર રાજાઓ જ્યારે એમ કહેતા હતા પ્રદીપભાઈ કે મારાથી નહીં કૂદાય, હવે વાત સાંભળજો. ત્યારે હનુમાનજી મહારાજ છે ને એક ડુંગરની ટૂંક ઉપર એકલા બેઠા છે, ચર્ચામાં ભાગે નથી લેતા. અને આમ કરીને આમ જામવાનજીને ખબર પડી કે ઓહો હો હો, અતુલિત બલ ધામમ હેમ શૈલાભ દેહમ ધનુજવન કૃશાનમ જ્ઞાની નામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામ ધીશમ રઘુપ્રિય પતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામી. આ હનુમાન કેમ એકલા બેઠા છે? અને જામવાનજી મહારાજ ત્યાં જઈને હનુમાનજી મહારાજને કહે છે કે હે બાપ હનુમાન, આ ચર્ચામાં ભાગ કેમ નથી લેતો? જાનકીજીને શોધવા માટે આપણે આવવાનું છે, મા ભગવતી જગદંબાને શોધવાની છે, રામનું કામ કરવાનું છે ને હનુમાન રામના કામમાં બેઠો છે. હનુમાન એમ કે છે પણ હું શું કરું? હવે સાંભળજો, હનુમાન એમ કે છે કે હું શું કરી શકું? આમાં દરિયો આવડો કોણ કૂદી શકે? અને પછી જામવાનજીને યાદ આવે છે કે ઓહો હો હો, આ છે અતુલિત બલ ધામ, પણ એને યાદ જ્યાં સુધી નહીં આવે ને ત્યાં સુધી હનુમાનજી કામ નહીં કરી શકે. જેટલા હનુમાન ભક્તો છો એ બધાને કહું, મંદિરમાં જઈને દર્શન કરવા માટે જાઓ છો ને, હનુમાન ચાલીસા બોલો છો, પણ હનુમાનજી કોઈ દિવસ પ્રસન્ન નહીં થાય. હનુમાનજીને રાજી કરવા હોય, અખિલ બ્રહ્માંડના માલિકને રાજી કરવો હોય, તમે રામને રાજી કરવા માટે થઈને રામના મંદિરે જઈને પગે લાગો, રામ રાજી થઈ જાય. કૃષ્ણને રાજી કરવા હોય તો કૃષ્ણ રાજી થઈ જાય. પણ હનુમાન પાસે કામ કઢાવવું હોય તો હનુમાનની ખાલી હનુમાનજીની ચાલીસા બોલવાથી નહીં થાય. કારણ એટલું હતું કે હનુમાનજી મહારાજ જ્યારે નાના હતા ને ત્યારે બહુ શક્તિશાળી હતા, સાવ બાળક હતા ત્યારે બહુ શક્તિશાળી હતા. અને એ સમય દરમિયાન જંગલમાં ઋષિમુનિઓ તપ કરતા ને એ તપ કરતા કરતા ઋષિ મુનિઓ નામ કરીને આમ ઉચકીને ઘા કરી દેતા. એમાં એક વખત એક ઋષિ ખીજાણા અને ઋષિએ બાળ હનુમાનને શ્રાપ આપ્યો કે જા, તારું તમામ બળ છે એ નાશ થઈ જશે, હું બ્રાહ્મણનો દીકરો છું, તને શ્રાપ આપું છું. અને હનુમાનનું તમામ બળ નાશ થઈ જાય એવો જ્યારે શ્રાપ આપ્યો ને ત્યારે દેવો, યક્ષો, ગાંધર્વો, કિન્નરો, અનંગો, નંગો, બ્રહ્મો, ચારણો બધા ભેગા થઈ અને ઋષિ પાસે જઈને કહે છે કે હે મહારાજ, હે ઋષિ, હે સાધુ, તમે આ શ્રાપ આપ્યો, પણ જો તમામ બળ હનુમાનનું નાશ થઈ જાય ને તો આ તો રામના કામ કરવા માટે અવતાર લીધેલો છે. હે કે રામના કામ કરવા માટે પ્રભુ અવતાર લીધો છે, જો તમે તમામ બળ નાશ થઈ જાય એવો જો શ્રાપ આપશો ને તો રામના કામ કદાચ અધૂરા રહી જશે. માટે અમે બધા ભેગા થઈને તમને વિનંતી કરીએ છીએ કે તમારો શ્રાપ પાછો લઈ લ્યો. અને એ વખતે જંગલમાં ઋષિમુનિ એમ કે છે કે એકવાર મેં બાળ હનુમાનને શ્રાપ આપ્યો છે ને એ મારા મોઢામાંથી શબ્દ નીકળ્યા છે, પાછા નહીં વળે. પણ એક એ શ્રાપનું મારણ તમને બતાવું, જ્યાં સુધી આ હનુમાનને એના બળની યાદી કોઈ નહીં કરાવે ત્યાં સુધી હનુમાન કોઈ પ્રકારનું કામ નહીં કરી શકે. આ જામવાનજીને દરિયાના કિનારે યાદ આવ્યું કે આને એનું બળ મારે યાદ કરાવવાનું છે, જ્યાં સુધી હું બળ યાદ નહીં કરાવું ત્યાં સુધી હનુમાન કાંઈ કામ નહીં કરી શકે. એટલા માટે હનુમાનજી મહારાજ પાસે જઈ અને જામવાનજી ત્રણ ચોપાઈ બોલે છે. મારી તમને બધાને વિનંતી છે કે હનુમાનજી મહારાજના મંદિરમાં જાઓ, હનુમાન ચાલીસા બોલતા પહેલા આ ત્રણ ચોપાઈ બોલજો, કારણ હનુમાનજીની શક્તિને જાગૃત કરીને એમની શક્તિ આપણે યાદ કરાવવાની છે. અને જ્યારે હનુમાનજીની શક્તિ હનુમાનજીને યાદ આવે, યાદ જામવાનજીએ પણ કરાઈ હતી, એટલે માટે હું તમને યાદ કરાવું. હનુમાનજીની પાસે જામવાનજી જઈને કહે છે કે કહી રીછપતિ સુન હનુમાના, આમાં કાચું પસાદી રહે બલવાના. હે બાપ હનુમાન, કહી રીછપતિ સુન હનુમાના, કાચુપ સાધી રહે હું બલવાના. કારણ કે પવન તનય અને બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના. પવનનો દીકરો છે અને તારું બળ પવન સમાન છે. પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક અને વિજ્ઞાન આ બધાયમાં તું આગળ છે. પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના. કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તું પાહી. દુનિયાનું એવું કયું કાર્ય છે હનુમાન જે તારાથી ન થઈ શકે? બાપ બેઠો થા બજરંગી, બેઠો થા, એટલું કીધું આન હનુમાનજી મહારાજ ઊભો થયો.